વાવાઝોડામાં અસરગ્રસ્ત થયેલ પરિવારોને પ્રાથમિક શિક્ષક સંઘ દાહોદની શિક્ષકોની મદદ દ્વારા અનોખી પહેલ. તારીખ 5/5/2025ના રોજ ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોની સાથે dahod જિલ્લામાં પણ એક નુકસાનકારી વાવાઝોડું ત્રાટક્યું હતું. એમાં ખાસ કરીને dahod જિલ્લાના ત્રણ તાલુકાના દેવગઢ બારિયા, ધાનપુર અને લીમખેડામાં સૌથી વધારે જાનમાલને નુકસાન થયું હતું, જેમાં દેવગઢ બારિયામાં તોયણી અને રૂવાબારી મુકામે મરણ થયા હતા. ધાનપુરના પીપોદરા મુકામે બે ઘર બળીને ખાખ થઈ ગયા, જ્યારે લીમખેડાના ચીલા ગોટા ગામે 35 જેટલા ઘર બળીને સંપૂર્ણ નાશ પામ્યા હતા. આવા પરિવારોના વિપતના સમયે મદદ માટે dahod જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સુરતનભાઈ કટારા દ્વારા dahod જિલ્લાના શિક્ષકો પાસે એક મદદની અપીલ કરી હતી. આ મદદની અપીલને dahod જિલ્લાના શિક્ષકોએ ઉપાડી લઈ સમગ્ર જિલ્લામાંથી 1,31,000 જેટલી મોટી રકમ એકત્રિત થઈ હતી, જેમાં દેવગઢ બારિયા તાલુકામાંથી સૌથી વધારે 66,849 જેવી રકમ એકત્રિત થઈ હતી. આ રકમમાંથી મરણ પામેલ પરિવારોને 31,602 જેવી રકમ દાન આપી હતી, જ્યારે બાકીની રકમમાંથી રાધનપુર અને ચિલકોટા ખાતે અભ્યાસ કરતા બાળકોનો અભ્યાસ ન બગડે તે માટે બેગ, બે જોડી કપડાં, બૂટ, ચપ્પલ, પાણીની બોટલ, પેન, પેન્સિલ, ફૂલસ્કેપ ચોપડા જેવી શૈક્ષણિક વસ્તુઓ આપી બાળકો અને વાલીઓનું મનોબળ વધારવાનું કાર્ય શિક્ષકોના સાથ અને સહકારથી dahod જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે પાર પાડ્યું હતું. આ દુઃખના પ્રસંગે જે શિક્ષકોએ યથાશક્તિ યોગદાન આપ્યું છે તેવા શિક્ષક મિત્રોનો dahod જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સુરતનભાઈ કટારા ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ પ્રસંગે દેવગઢ બારિયા, સંજેલી, ધાનપુર, લીમખેડા, dahod, Fatepura, Jhalod, Singvad વગેરેમાં પ્રમુખ, મહામંત્રી તથા સંઘના આગેવાનો ઉપસ્થિત રહી દુઃખી પરિવારોને સાંત્વના પાઠવી હતી. રિપોર્ટર વિપુલ બારિયા, પીપલોદ.
હું સુલતાનભાઈ કટારા, dahod જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ. તારીખ 5/5/2025ના રોજ કુદરતી આફતની અંદર વાવાઝોડામાં દેવગઢ બારિયાના તોયણી મુકામે એક દાદાનું મૃત્યુ થયેલ છે, ત્યારે ચિલાગોટા ખાતે 30થી વધારે મકાનો બળીને ખાખ થયેલ છે. રૂવાબારી ખાતે એક વ્યક્તિનું મરણ થયેલ છે. આ તબક્કે અમે dahod જિલ્લાના પ્રાથમિક શિક્ષકોને અપીલ કરી અને અપીલની અંદર dahod જિલ્લાના તમામ તાલુકાના પ્રમુખ, મંત્રી, જિલ્લાના હોદ્દેદારોએ આ અપીલને ઉપાડી અને શિક્ષકોને અપીલ કરી, ત્યારે શિક્ષકોએ નાત જાત, જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાયને ભૂલીને પોતાના ઉદાર હાથે ફાળો આપ્યો અને આ ફાળામાંથી અમે આજે આ તોયણી મુકામે 16,351 રૂપિયાનું રોકડ સહાય આ પરિવારને મદદરૂપ બનેલ છે. આવી જ મદદ અમે દેવગઢ બારિયાના રૂવાબારી ખાતે તથા લીમખેડાના ચિલાગોટા મુકામે શાળામાં અભ્યાસ કરતા બાળકોને એમને સ્કૂલ બેગ, દફતર, બૂટ, ચપ્પલ, વોટર બેગ, બે જોડ કપડાં અને મદદરૂપ થવા માટે જઈ રહેલ છે. સમગ્ર જિલ્લામાંથી શિક્ષકોએ ઉદાર હાથે ફાળો આપ્યો છે, ત્યારે તમામ શિક્ષકોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.